ઇતિહાસ અને ભૂગોળ બાદ હવે સામાજિક અને રાજકીય જીવનમાં પંદરમું ચેપ્ટર લોકશાહીમાં સમાનતા. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? ભારત. વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ભારતનું. સૌ નાગરિકોને સમાન તક કોણે આપી છે? ભારતના બંધારણે. દરેક નાગરિકને સમાનતાનો અધિકાર કોણે આપ્યો છે? ભારતના બંધારણે. લોકશાહીમાં નાગરિકો કોના ઉપયોગ કરીને સરકારની રચના કરે છે? મતાધિકારનો. આપણા દેશમાં કેટલા વર્ષની ઉંમરે મતાધિકાર પ્રાપ્ત થાય છે? અઢાર. આપણા દેશમાં મતદારની વ્યવસ્થા કોણ કરે છે? ચૂંટણી પંચ. કેટલા વર્ષની ઉંમર સુધી દરેક બાળકને મફત અને ફરજિયાત ભણાવવાનો અધિકાર છે? છ થી ચૌદ વર્ષ. કેટલા વર્ષથી ઓછી ઉંમરના બાળકને કામ પર રાખવામાં આવે તો તે બાળમજૂર કહેવાય? ચૌદ વર્ષ. કેટલા વર્ષથી ઓછી ઉંમરના બાળકને મજૂરે રાખવો એ કાયદાનો ભંગ ગણાય છે? ચૌદ. લોકશાહી દેશમાં કઈ બાબતને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે? સમાનતાને. સમાજમાં સમાનતાના ભંગથી બનાવતી કોની પર માઠી અસર થાય છે? તો સમરસતા પર. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. ભારત લોકશાહી દેશ છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે. દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા બંધારણ કહેવાય. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. ગ્રામ પંચાયત એ દેશની સૌથી નાની પંચાયત છે. સંસદ એ દેશની સૌથી મોટી પંચાયત ગણાય છે. ભારતના બંધારણે અઢાર વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર આપ્યો છે. બાળમજૂરી એ અસમાનતાના મૂળ ગણાય છે. ભારતમાં ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકને મજૂરી રાખવો એ કાયદાનો ભંગ ગણાય છે. ચૌદ વર્ષની ઓછી ઉંમરના બાળકને મજૂરી રાખવામાં આવે તો બાળમજૂર કહેવાય. જો આપણે સ્વચ્છતા રાખીએ તો જ કોઈને સ્વચ્છતા માટે કહી શકાય. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. ભારત એક સામ્યવાદી દેશ છે. ખોટું. ભારત વિશાળ અને ભિન્નતાઓ ધરાવતો દેશ છે. સાચું. સમાનતા એટલે સૌને માટે સરખું, સૌને સમાન તક. સાચું. લોકશાહી સરકારની રચના લોકોની ઈચ્છા મુજબ થાય છે. ખોટું. બાળમજૂરી અસમાનતા દર્શાવે છે. સાચું. બાળમજૂરી શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. સાચું. સોળ વર્ષ કરતાં નાની ઉંમરના બાળકોને મજૂરી રાખવા એ કાયદાનો ભંગ થયો ગણાય. ખોટું. ઓછું મહેનતાણું આપવું પડે તે માટે કેટલીક જગ્યાએ બાળકોને કામે રાખવામાં આવે છે. સાચું. દિવ્યાંગો, સ્ત્રીઓ અને યુવાનોને કામનું ઓછું મહેનતાણું આપવામાં આવે છે. ખોટું. ચાલો, એના પછી આપણે કોઈને સન્માન આપીએ તો જ આપણને સન્માન આપે. સાચું. ચાલો, એના પછી જોડકા આપેલા છે. તો સૌ પ્રથમ આપેલું છે ભારત, તો કે ભિન્નતા ધરાવતો દેશ. પછી છે બંધારણ, તો કે સૌને સમાન તક. પછી મતાધિકાર, તો કે અઢાર વર્ષથી મોટી ઉંમર. પછી બાળકનો શિક્ષણનો મૂળભૂત અધિકાર, તો કે બે, છ થી ચૌદ વર્ષની ઉંમર. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. બંધારણની રચના શા માટે કરવામાં આવી છે? ભારત વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. તેના સુચારુ સંચાલન માટે બંધારણની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાનતા એટલે શું? સમાનતા સૌ સમાન, સૌને સન્માન તેમજ સૌને સમાન તક.
લોકશાહીની વ્યાખ્યા આપો. લોકશાહી એટલે લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન. મતાધિકાર કોને મળે છે? અઢાર કે તેથી ઉપરની વર્ષના ભારતના નાગરિકોને મતાધિકાર મળે છે. ચૂંટણી પંચ શી કામગીરી કરે છે? સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે ખાસ સુવિધા ઊભી કરે છે. બાળમજૂરી શાનો ભંગ ગણાય? બાળમજૂરી બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. ભારતના બધા બાળકોને કયો અધિકાર મળેલો છે? ભારતના બધા બાળકોને ચૌદ વર્ષથી ઉંમર સુધી મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર મળેલો છે. કેટલી ઉંમરના બાળકને મજૂરીએ રાખવું એ કાનૂની ગુનો ગણાય? ચૌદ વર્ષ કરતાં નાની ઉંમરના બાળકને મજૂરીએ રાખવું એ કાનૂની ગુનો ગણાય છે. બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ? બાળમજૂરી એ અસમાનતા છે, બાળકોનું શોષણ છે. બાળમજૂરી એ બાળકોના શિક્ષણ મેળવવાના અધિકારનું ભંગ ગણાય છે, માટે ચૌદ વર્ષથી નીચેના બાળકોની મજૂરી અટકાવવી જોઈએ. પુરુષ અને મહિલાને કઈ બાબતમાં ભેદભાવ રાખવામાં આવે છે? એક જ સરખા કામમાં મહેનતાણું ચૂકવવાના ભેદભાવ રાખવામાં આવે છે. ચાલો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તરો લખો. લોકશાહી કોને કહેવાય? અમેરિકાના પૂર્વ પ્રમુખ અબ્રાહમ લિંકનના મત અનુસાર લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતા શાસનતંત્રને લોકશાહી કહે છે, જેમાં લોકોએ મતિધા મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ચાલતો હોય એવી વ્યવસ્થા. આપણા દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે. બીજો પ્રશ્ન, આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર મળ્યો છે? તે નીચે મુજબ છે. પહેલું, જુદા જુદા ધર્મની વ્યક્તિઓમાં સમાનતા. બીજું, વ્યક્તિગત વિકાસમાં સમાનતા. ત્રીજું, ભાષા કે બોલીના આધારે સમાનતા. ચોથું, લિંગ આધારિત સમાનતા. પાંચમું, શિક્ષણ મેળવવામાં સમાનતા અને છઠ્ઠું, વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા. ત્રીજો, વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે ધર્મ, ભાષા, જાતિ, વંશ, રંગ કે જન્મ જન્મસ્થળના કોઈપણ ભેદભાવ વિના સમાનતાના અધિકારનો યોગ્ય રીતે અમલ કરવો જરૂરી છે. ચાલો, એના પછી ટૂંક નોંધ લખો. લોકશાહીમાં સમાનતા. ભારત એક લોકશાહી દેશ છે. સમાનતા એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. ભારતના બંધારણે દેશમાં સૌ નાગરિકોને સમાનતાનો મૂળભૂત અધિકાર આપ્યો છે. આ હક દ્વારા બધા નાગરિકોને કાયદાની સમાનતા તેમજ કાયદાનું સમાન રક્ષણ આપવામાં આવ્યું છે. ભારતમાં ધર્મ, વંશ, જાતિ, લિંગ, જ્ઞાતિ, ભાષા, રંગ કે જન્મસ્થળના કોઈપણ પ્રકારના ભેદભાવ વિના દરેક નાગરિકને સમાનતાનો હક આપવામાં આવ્યો છે. સૌને સરખા ગણી સૌને શિક્ષણ મેળવવાની, વિકાસ કરવાની, ધંધો રોજગાર કરવાની તેમજ ધર્મ પાળવાની સરખી તકો આપવામાં આવી છે. સમાનતાનો અધિકાર આપણને બંધારણીય રીતે રક્ષણ પૂરું પાડે છે. બીજું, મતાધિકારમાં સમાનતા. ભારતમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે. લોકશાહી સરકારની રચના લોકોના મતદાન વડે થાય છે. આ માટે આપણા દેશના બંધારણે અઢાર કે અઢાર વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને સમાન મતાધિકાર આપ્યો છે. ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક અસમાનતા વચ્ચે પણ સમાનતાના અધિકાર દ્વારા દરેક નાગરિકને મતા મતદાનનો અધિકાર મળેલો છે. મતાધિકાર દ્વારા કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશની મતદાર યાદીમાં નોંધાયેલા બધા નાગરિકો મતદાન કરી શકે છે. ચૂંટણી સમયે વધુમાં વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ માટે ચૂંટણી પંચ પ્રયત્નો કરે છે. મહિલા અને દિવ્યાંગ માટે ખાસ વ્યવસ્થા થાય છે. ત્રીજો પ્રશ્ન, બાળમજૂરી અને બાળ અધિકાર. વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે દરેક બાળકને શિક્ષણ મેળવવાનો મૂળભૂત અને કાનૂની અધિકાર છે. આપણા દેશમાં દરેક બાળકને છથી ચૌદ વર્ષ સુધી મફત અને ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણ મેળવવાનો કાયદાકીય અધિકાર આપવામાં આવ્યો છે. તેથી ચૌદ વર્ષની ઓછી ઉંમરના બાળકને મજૂરીએ રાખી શકાય નહીં. બાળમજૂરી એ બાળકના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. આ કાયદાના ભંગ બદલ કાનૂની સજા થઈ શકે છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.